નિષ્ફળતા એ જીવનની શિક્ષા છે તેને નકારો નહીં ફેલિયર ઇઝ ધ લેસન ઓફ લાઈફ ડોન્ટ ડિનાય મહેનત એ જ રીત છે જે આપણા સપનાને હકીકતમાં ફેરવે છે વર્ક ઇઝ ધી ઓનલી વે ટુ ટર્ન આર ડ્રીમ્સ ઇન્ટુ રિયાલિટી જીવનમાં સાચા મૂલ્યો પૈસાથી નહીં કર્મોથી માપવામાં આવે છે ટ્રુ વેલ્યુઝ ઇન લાઈફ આર નોટ મેઝર્ડ બાય મની

સફળતાનો માર્ગ સાદો નથી પરંતુ સત્ય અને મહેનત સાથે હંમેશા ટકી રહે છે ધ પાથ ટુ સક્સેસ ઇઝ નોટ ઇઝી બટ ઇટ ઓલવેઝ રીમેન્સ વિથ ટ્રુથ એન્ડ હાર્ડવર્ક જીવનમાં દરેક પડકાર તમને વધુ શક્તિશાળી બનાવે છે એવરી ચેલેન્જ ઇન લાઈફ મેક્સ યુ મોર પાવરફુલ આત્મવિશ્વાસ એ દીવા છે જે અંધકારમાં પણ પ્રકાશ આપે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ લાઇટ ઇન મહેનત મહેનતે દૂધની નદી છે જે મહેનતના બીજાથી ફળ આપે છે હાર્ડવર્ક ઇઝ અ રિવર ઓફ મિલ્ક વિચ ગીવ ધ ફ્રુટ ઓફ હાર્ડવર્ક જીવનમાં સાચી ખુશી એ છે કે તમે જે છો તે સ્વીકારો અને પ્રેમ કરો

જીવનમાં સૌથી મોટી તક એ છે કે તમે હંમેશા આગળ વધો ધ બિગેસ્ટ ઓપોર્ચ્યુનિટી ઇન ઓલવેઝ મૂવ મહેનત એ ભરોસો છે જે તમને સપનાની ઊંચાઈ પર લઈ જાય છે હાર્ડવર્ક ઇઝ ધ ફેથ ધટ ટેક્સ યુ ટુ ધ હાઇટ ઓફ યોર ડ્રીમ્સ આત્મવિશ્વાસ અને ધીરજ સાથે કરેલું કાર્ય હંમેશા પ્રભાવશાળી બને છે Work done with confidence and patience always becomes impressive. Never give up your true efforts in search of a shortcut in life. Hard work is the opportunity that gives the key to success. જે વ્યક્તિ પોતાની ક્ષમતામાં વિશ્વાસ રાખે છે તે કદી અસમર્થ નથી પર્સન હુ હેઝ કોન્ફિડન્સ ઇન હિઝ અબિલિટીઝ ઇઝ નેવર ઇનકેપબલ જીવનમાં સાચી સમૃદ્ધિ એ છે કે તમે પોતાને ઓળખો અને સંતોષ અનુભવો ટ્રુ પ્રોસ્પેરિટી ઇન લાઇફ ઇઝ નોઈંગ યોર સેલ્ફ એન્ડ ફીલિંગ સેટીસ્ફાઈડ આત્મવિશ્વાસ એ દેવડો છે જે ભય અને સંકટમાં પ્રકાશ લાવે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ લેમ્પ દેટ બ્રિંગ્સ લાઇટ ઇન ફિયર એન્ડ ક્રાઇસિસ મહેનતે મહાકુંભ છે જે દૃઢ ઈચ્છા અને ધીરજથી ફળ આપે છે વર્ક ઇઝ ધ ગ્રેટ કુંભ વિચ ગિવ્સ રિઝલ્ટ વિથ સ્ટ્રોંગ વિલ એન્ડ પેશન્સ જીવનમાં આગળ વધવું એ જ કલા છે કે ભૂતને છોડો અને વર્તમાનને સ્વીકારો ધી આર્ટ ઓફ મૂવિંગ ફોરવર્ડ ઇન લાઈફ ઇઝ ટુ લીવ ધ પાસ્ટ એન્ડ એક્સેપ્ટ ધ પ્રેઝન્ટ સાચી સફળતા એ છે કે તમે કઈ રીતે હારને હમણાં માટે શીખમાં ફેરવો ટ્રુ સક્સેસ ઇઝ હાઉ યુ ટર્ન ડિફીટ ઇન્ટુ અ લેસન ફોર ના આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તમને અજાણ્યા રસ્તા પર પણ દોરી શકે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ અ પાવર ધેટ કેન લીડ યુ ઇવન ઓન એન પાથ જીવનમાં સૌથી મોટું સાધન એ તમારું મન છે જે વિચાર અને ક્રિયાઓને નિર્માણ કરે છે ધ બિગેસ્ટ ટૂલ ઇન લાઈફ ઇઝ યોર માઇન્ડ વિચ ક્રિએટ્સ થોટ્સ એન્ડ એક્શન્સ જે મનુષ્ય દિલથી સાફ છે તેને ભગવાન ક્યારેય એકલો નથી રાખતો ગોડ નેવર કીપ્સ અ પર્સન હુ ઇઝ પ્યોર એટ હાર્ટ અલોન દરેક સવાર નવા આશીર્વાદ સાથે આવે છે ફક્ત તેને સ્વીકારો એવરી મોર્નિંગ કમ્સ વિથ અ ન્યુ બ્લેસિંગ જસ્ટ એક્સેપ્ટ ઇટ જીવનની કિંમત પૈસાથી નહીં સંબંધોથી થાય છે લાઈફ ઇઝ નોટ વેલ્યુડ ઇન મની But in relationships. The man who keeps smiling even after defeat is a true winner. Every moment brings a new opportunity, you just need to recognize it. સમય અને વિશ્વાસ બને તૂટે તો પાછો નથી મળતા ઇફ બોથ ટાઇમ એન્ડ ટ્રસ્ટ આર બ્રોકન ધે કેનોટ બી રિકવર્ડ નાની નાની ખુશીઓ થી જ મોટો સુખ બને છે બિગ હેપીનેસ ઇસ ક્રિએટેડ ઓન્લી બાય સ્મોલ હેપીનેસ ગુસ્સો એવી આગ છે જે પહેલા પોતાને સળગાવે છે એંગર ઇઝ અ ફાયર ધેટ બર્ન્સ ઇટself ફર્સ્ટ

enjoy what you have naseeb badalvanu shakti manushya vichar the power to change destiny lies in a person's thoughts dhiraj raakhnar ne kyare khali haath parat nahi padto one who is patient never has to return empty handed